આદરણીય મહાનુભાવો, ગુરુજનો અને મારા વાલા મિત્રો, આજે આપણને એક એવા વ્યક્તિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણને જીવનશૈલીનો આધાર છે, જે આપણના દેશનું કરોડરજ્જુ છે. તે એક ખેડૂત. તે ખેડૂત, હું ખેડૂતના અમૂલ્ય યોગદાન, તેમના સંઘર્ષ અને રાષ્ટ્રના નિર્માણમાં તેમની ભૂમિકા વિશે વાત કરવા આવ્યો છું. ખેડૂત એટલે જગતનો તાત. આ માત્ર એક શબ્દ નથી, પરંતુ એક ગૌરવ સંબોધન છે જે આપણના દેશના ખેડૂતોના અથાગ પરિશ્રમ અને બલિદાનને દર્શાવે છે. ખેડૂતો સૂર્યોદય પહેલાં ઉઠે છે અને સૂર્યાસ્ત પછી પણ ખેતરમાં કામ કરતા રહે છે. તે તડકા, ઠંડી અને વરસાદની ચિંતા કર્યા વિના ખેતી કરે છે, જેથી આપણને તાજો ખોરાક મળી રહે છે. તેમનો પરસેવો જમીનને ફળદ્રુપ બનાવે છે અને તેમના હાથમાં જ આપણના બધાની પેટની ભૂખ સંતોષવાની તાકાત હોય છે. ખેડૂતનું જીવન સરળ નથી. તે અનેક પડકારો અને અનેક સંઘર્ષોનો સામનો કરે છે. ખેડૂતોનો વ્યવસાય સંપૂર્ણપણે હવામાન પર આધારિત છે. ક્યારેક વધુ વરસાદ તો ક્યારેક ઓછો વરસાદ પાકને નષ્ટ કરી શકે છે. કુદરતી આફતો જેવી કે દુષ્કાળ, પૂર, વાવાઝોડું અને કડા પાકને બરબાદ કરી શકે છે. ખેતી માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ અને ખેતીના સાધનો જેવી વસ્તુઓ ખરીદવા માટે ખેડૂતોને લોન લેવી પડે છે, જે ઘણીવાર પાક બરબાદ થવાને કારણે અથવા યોગ્ય ભાવ ન મળવાના કારણે તેઓ લોન ચૂકવી શકતા નથી. તેના કારણે તેઓના બોજ તળે દબાઈ જાય છે. ઘણીવાર ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળતા નથી. તે મોંઘા બિયારણ, ખાતર અને દવાઓ વાપરીને પાકને ઉગાડે છે, પરંતુ જ્યારે તે બજારમાં વેચવા જાય છે ત્યારે તેને એટલો ભાવ પણ નથી મળતો કે તેમનો ખર્ચ પણ નીકળી જાય.
નાના અને સીમાંત ખેડૂતો આધુનિક ખેતી ટેકનોલોજી અને સાધનો ખરીદી શકતા નથી. આનાથી તેમની ઉત્પાદકતા ઓછી રહે છે. ખેડૂતો પાસે પાકના સંગ્રહ માટે યોગ્ય સુવિધાઓ હોતી નથી. આનાથી તેમનો પાક સડી જાય છે. આ ઉપરાંત માલ વ્યવહાર, વાહનો અને બજાર સુધી પહોંચવામાં પણ તેમની મુશ્કેલીઓ પડે છે. ખેડૂતનું યોગદાન માત્ર આપણને ખોરાક પૂરો પાડવા પૂરતું જ સીમિત નથી. ખેડૂતો દેશના આર્થિક વિકાસમાં એક મહત્ત્વના ભૂમિકા ભજવે છે. ભારતના જીડીપીમાં કૃષિ ક્ષેત્રનો મોટો હિસ્સો છે. કૃષિ સંબંધિત ઉદ્યોગોને પણ ખેતીથી કાચો માલ મળે છે. ખેડૂતો દેશને ખોરાકની સુરક્ષા પ્રદાન કરે છે. તેમના પરિશ્રમથી જ આપણને આત્મનિર્ભર બનીએ છીએ અને ભૂખમરાથી બચી શકીએ છીએ. ખેતી ગ્રામીણ અર્થતંત્રનો આધાર છે. તે ગ્રામીણ વિસ્તારમાં રોજગાર પૂરો પાડે છે અને ગ્રામીણ જીવનને ગતિશીલ બનાવે છે. ખેતી સાથે સંકળાયેલા તહેવારો, ગીતો અને પરંપરાઓ આપણના સમાજ અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવે છે. ખેડૂતોને તેમના સંઘર્ષમાંથી બહાર લાવવા માટે કેટલાક પગલાં જરૂરી છે. સરકારે ખેડૂતોને લોન, સબસિડી અને યોગ્ય વીમાની સુવિધા આપવી જોઈએ. ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ, નવા બિયારણ અને ટેકનોલોજી વિશે શિક્ષણ અને તાલીમ આપવી જોઈએ. ગ્રામીણ વિસ્તારોમાં કોલ્ડ સ્ટોરેજ અને વેરહાઉસ જેવી સુવિધાઓ પૂરી પાડવી જોઈએ, જેથી ખેડૂત પોતાના પાકને સુરક્ષિત રાખી શકે. ખેડૂતોને તેમના પાકના યોગ્ય અને વ્યાજબી ભાવ મળે તેની ખાતરી કરવી જોઈએ. ખેતી ઉપરાંત ખેડૂતોને પશુપાલન, મરઘાપાલન અને મધમાખી ઉછેર જેવા વિકલ્પ વ્યવસાયો શીખવાડવા જોઈએ, જેથી તેમની આવક વધી શકે. ખેડૂત માત્ર ખેતી કરનાર વ્યક્તિ નથી, તે રાષ્ટ્ર નિર્માણનો સાચો શિલ્પકાર છે. તે પોતાના પરિશ્રમથી આપણના સૌના માટે ખોરાક ઉત્પન્ન કરે છે. તે આપણના દેશની સંસ્કૃતિ અને આધારિક વિકાસનો આધાર છે. આપણને સૌએ તેના યોગદાન માટે માન આપવું જોઈએ અને તેના સંઘર્ષ સમજી.